પાટણમાં PMJAY અંતર્ગત કરોડોની ચૂકવણી બાકી છે. 79 હોસ્પિટલના 16 કરોડથી વધુનું લેણું બાકી છે. 16 હોસ્પિટલના 6 મહિના કરતાં વધુ સમયથી પૈસા બાકી છે. 3 કરોડ 90 લાખથી વધુ રૂપિયા લેવાની બાકી છે. 18 હોસ્પિટલના 42 લાખ 78 હજાર રૂપિયા બાકી છે. પાટણના 4.33 કરોડના ચૂકવણાની ફાઇલ પ્રગતિમાં છે. ધારાસભ્ય કિરીટ પટેલના સવાલનો આરોગ્યમંત્રીએ આ જવાબ આપ્યો હતો.
એક જિલ્લાની અંદર 20 કરોડથી વધુના નાણાં એ ડૉક્ટરોને ચૂકવવામાં આવતા નથી. એના લીધે પાટણ જિલ્લાની અંદર ઘણી બધી હોસ્પિટલો આ યોજનામાંથી સ્વેચ્છાએ એમને નિવૃત્તિ લઈ લીધી છે અને એના લીધે ગુજરાતની જનતાને આરોગ્યને એ લક્ષું મોટું નુકસાન થઈ રહ્યું છે. એક બાજુ તમે કરોડો રૂપિયાની સરકાર વાતો કરતી હોય અને બીજી બાજુ ડૉક્ટરોને એક જિલ્લાની અંદર 20 કરોડથી વધુ એક વર્ષથી ચૂકવવાના બાકી હોય. આ જ બતાવે છે કે સરકાર બે મોઢાની વાતો કરે છે.